દીકરી એમ કે કે આજે એ વન ગ્રેડ છે, મારે અકાઉન્ટ સ્ટેટમાં સોમાંથી સો છે, જે હકીકતમાં હું શિક્ષક થઈને કહું છું બહુ અઘરી વસ્તુ છે અકાઉન્ટ સ્ટેટમાં લાવવું, ભલે ઇમ્પોસિબલ નથી પણ અઘરી તો ખરી જ, અને એને એણે માત આપી છે. તો
એટલે મેં તો ગામડામાં સાત જ ભણેલી અને મને તો વાંચતા લખતાય નહીં આવડતું પૂરું ગુજરાતી.
અચ્છા, હા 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 અને
પણ એમ મને બહુ આનંદ થાય એમ કે મારી છોકરી આટલી હોશિયાર.
શું સપનું શું છે દીકરીને લઈને?
સપનું તો હવે બહુ મોટું,
હા, દીકરીએ શું જોયું છે સપનું?
એને તો સીએ બનવાનું છે.
નીલકંઠ સરને એટલું જ મેસેજ કહીશ કે એ જે વિદ્યાર્થીને કોન્ફિડન્સ આપતા કે તમે કરી જ શકશો, કે તમે તમે આ જેથી ડરો છો એનાથી તમે ડરશો નહીં.
હમ
એ જે કોન્સ એ જે કોન્સેપ્ટ સમજાવતા એ ખૂબ જ સારી રીતે સમજાવતા. Thank you sir.
નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કદાચ આવું પ્રથમ વખત બની રહ્યું હશે કે એક જ સમયે બે વિદ્યાર્થીઓના interview કન્ડક્ટ થઈ રહ્યા છે, ધોરણ દસ અને ધોરણ બાર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બારના રિઝલ્ટ જાહેર થયા. ઘણા બધા વિદ્યાર્થીઓએ એ વન મેળવ્યા છે, ઘણા બધા વિદ્યાર્થીઓએ મહેનત કરી અને પોતાનું ધાર્યું પરિણામ મેળવ્યું છે. તો યસ, તો વિદ્યાર્થી મિત્રો, એવા toppers પાસે અમે જઈએ છીએ અને ત્યાંથી એની પાસેથી કોઈ એવી ટિપ્સ કે ટ્રિક્સ કે જેના થકી તમે આવનારા વર્ષોમાં શીખી શકો અને ભણી શકો. તો આ જે interview સિરીઝ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કદાચ આખા વિડીયોમાંથી એક કે બે ટિપ્સ એવી કામ લાગી જાય કે તમારા બોર્ડનું વર્ષ સુધરી જાય. તો એ જ હેતુથી અત્યારે આપણે છીએ નવસારીમાં. નવસારીમાં Tank Bansi આપણી સાથે છે, તો એની પાસેથી જ જાણીશું એના શું પર્સન્ટેજ છે, શું પર્સન્ટાઇલ છે અને શું ગ્રેડ છે અને મેક્સિમમ માર્ક કયા વિષયોમાં છે. પ્લીઝ.
મારું નામ Tank Bansi હસમુખભાઈ છે. હું અહીંયા નવસારીમાં રહું છું અને મારા બારમામાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવેલા છે અને મારા ટકા છે સત્તાણું પોઈન્ટ ચૌદ ટકા આવેલા છે અને મારા મેક્સિમમ માર્ક્સ અકાઉન્ટ ને સ્ટેટમાં સો માર્ક્સ આવેલા છે.
અરે વાહ, અકાઉન્ટ અને સ્ટેટિસ્ટિક વિષય જે ગાણિતિક વિષય કહેવાય, જેને ગણવાથી એમાં ક્યાંક ને ક્યાંક નાનો એવો લોચો લાગી જ જતો હોય છે અને ક્યાંક ને ક્યાંક એક માર્ક્સથી રહી જતા હોય, પણ બેને અકાઉન્ટ અને સ્ટેટમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. તો ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન બેટા. વિદ્યાર્થી મિત્રો જાણવા માંગશે કે અકાઉન્ટ અને સ્ટેટ વિષયમાં તો પહેલાં તો એને જોઈને ડર લાગે અને એનાથી ગભરાઈ જવાય, અને એવા વિષયોને તમે સોમાંથી સો મેળવી અને પાર પાડ્યા છે, તો એવી કોઈ તમે એવી કઈ રણનીતિ અપનાવી કે જેનાથી તમે અકાઉન્ટ અને સ્ટેટ વિષયમાં સોમાંથી સો લાવ્યા?
એટલે અકાઉન્ટ સ્ટેટમાં તો બધા એમ દાખલા મોટા જોઈએ એટલે ડરી જાય એમ કે આમાં આપણો છેલ્લે અકાઉન્ટમાં તો આપણા વાર્ષિક હિસાબમાં છેલ્લે જવાબ છેલ્લે જવાબ બેસે કે નહીં એ એ જ ડરથી પહેલાં ગણવા ગણતા સમયે ડરતા ડરતા ગણે એટલે કદાચ એક જ એન્ટ્રી આમ તેમ થઈ જાય.
હમ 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 આંકડો મળે જ નહીં. હા, હમ હમ
પણ જો આપણે દાખલા ગણતી વખતે આપણે કોન્સેપ્ટ ક્લિયર કરવાના કે આ આ એન્ટ્રી અહીંયા કા શા માટે આવી છે, અહીંયા એન્ટ્રી આવશે તો આ એન્ટ્રીથી આપણે કઈ એન્ટ્રી આવશે એમ.
હમ હમ
તો એટલે એ કોન્સેપ્ટ ક્લિયર કરીને જો દાખલા ગણશે તો કદાચ જવાબ આપણને છેલ્લે ટેલી થઈ જશે જ, એવું આપણો વિશ્વાસ, કોન્ફિડન્સ આવી જ જશે. એટલે પછી કોઈ પણ રકમ આવે, જો કોન્સેપ્ટ ક્લિયર હશે તો દાખલો આપણો બેસી જ જશે એમ. અને સ્ટેટમાં પણ આપણે સૂત્ર અને એવું બધું, આપણે અમુક સૂત્રમાં અમુક માઇનસ ચિહ્ન, અમુક ચિહ્ન પર જ હોય છે. જ્યારે એ ચિહ્નને પણ આપણે ધ્યાન રાખીશું તો એમાં પણ આપણો જવાબ સાચો આવી જ જશે. એટલે પ્રેક્ટિસ વધારે કરશો તો આપણે સોમાંથી સો લાવી.
કન્ક્લુઝન એ છે કે અકાઉન્ટ વિષયમાં કોન્ફિડન્સ અને કન્સેપ્ટ, ટુ સી, કોન્ફિડન્સ અને કન્સેપ્ટ. કન્સેપ્ટ ક્લિયર હોય અને સાથે સાથે જો તમે કોન્ફિડન્સથી દાખલાઓ ગણશો તો ચોક્કસથી જવાબ આવશે. ડરતા ડરતા પગ મૂકો તો એ પગ ખાડામાં જ જાય. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે ગણતરીઓ કરો છો, દાખલાઓ ગણો છો, ત્યારે ડર રાખ્યા વગર તમારી જાત ઉપર વિશ્વાસ રાખી, કન્સેપ્ટ ઉપર વિશ્વાસ રાખી દાખલાઓ ગણો. સ્ટેટિસ્ટિકમાં બહુ નાની નાની ભૂલો થાય, નિશાનીઓની મિસ્ટેક થાય, એ મિસ્ટેક ન થાય એવું ધ્યાન રાખજો, જેથી કરીને સ્ટેટિસ્ટિકમાં પણ પૂરા માર્ક્સ આવી શકે. હું કહું છું કે દરેક વખતે કહું છું, દરેક interview માં કહું છું એ કે ભાઈ, કોઈ એક ટોપિક, એક મુદ્દો, એક વાક્ય, એક શબ્દ તમારી જિંદગી બદલી શકે છે. આ interview ને છેલ્લે સુધી જોએ જોતા રહેજો અને શીખતા રહેજો. હવે બેન, મારે પૂછવાનું, થિયોરિટિકલ સબ્જેક્ટ ઇકોનોમિક્સ અને બીએ, એમાં કેટલા માર્ક્સ છે?
ઇકોનોમિક્સ ને બીએ બંનેમાં નવ્વાણું માર્ક્સ છે.
અચ્છા, એક એક માર્ક્સ કપાવા દીધો છે અને નાઇન્ટી નાઇન માર્ક્સ છે ઇકોનોમિક્સ અને બીએમાં. હવે એમાં યાદ રાખવા માટે તમે એવી શું જાદુઈ છડી ચલાવી કે તમને?
યાદ રાખ
ખાસ તો એમના મુદ્દા કઈ રીતે યાદ રાખ્યા?
હા
મુદ્દા તો અમુક આપણે કી બનાવી લઈએ અમુક મુદ્દાની, કે આ કી બનાવીને મુદ્દા યાદ રાખતા.
હા હા
અમુક તો પછી આપણે કોન્સેપ્ટ પર જ હોય છે કે હવે આપણે ગરીબી છે તો હવે એના મુદ્દા તો હવે એના પર ગરીબી, આપણે જે રિયલ લાઈફમાં અનુભવ કરતા હોય છે એ જ મુદ્દા અંદર આવતા હોય છે.
હા હા હા
બસ આપણે ખાલી એમાં ચોપડીની રીતે લખવાનું હોય છે.
બરાબર. હું અહીંયા એવું કહીશ, કદાચ હું ખોટો હોય તો મને કહેજે, મને તો નથી ખબર, ઇકોનોમિક્સ મારો વિષય નથી, હું એન્જિનિયર છું એટલે સાયન્સ કરેલું છે મેં. પણ ઇકોનોમિક્સમાં મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી ગરીબી ઉદ્ભવવાના, ગરીબી એટલે શું, ગરીબી ઉદ્ભવવાના કારણો, ગરીબીને નિવારવાના ઉપાયો, એ બધા એકબીજાને કનેક્ટેડ જ હોય, કનેક્ટેડ જ હોય. એટલે તમે જો એક કન્સેપ્ટને સમજો તો એના ઉપરથી તમે તમારી મૌલિકતાથી લખી શકો. બેટા, તે ટેક્સ્ટબુકના બેઠે બેઠા વાક્ય લખીને આવી હતી?
ના ના.
હા, તો એમાં તે ખાલી મેઇન ટોપિક યાદ રાખ્યા?
હા, ટોપિક અને અંદર વ્યાખ્યા હોય તો વ્યાખ્યા પરફેક્ટ.
હા, વ્યાખ્યા તો એમાં તો શબ્દ ફેર ન થાય, પણ બાકી જે મુદ્દાઓ લખવાના હોય ડિટેલમાં તો એ તારી મૌલિકતાથી લખી.
હા હા હા.
મતલબ મૌલિકતાથી લખશો તો પૂરા માર્ક્સ મળવાના ચાન્સીસ ખરા. એટલે ડરતા નહીં, ટેક્સ્ટબુકને ગોખવાના પ્રયત્નો કરતા નહીં, એક એક line to line, word to word યાદ રાખવામાં ભાઈ આપણે સ્વામી વિવેકાનંદ નથી કે આપણને લાઇન ટુ લાઇન યાદ રહે, રાઈટ? તો સમજો અને તમારી રીતે મૌલિકતાથી લખો તો પણ પૂરા માર્ક્સ આવી શકે.
તમારું રૂટીન શું હતું?
રૂટીનમાં તો સ્કૂલ ટ્યુશન હોય અને ઘરે આવીને આપણે જે સ્કૂલ ટ્યુશનમાં જે કરાવ્યા હોય ટોપિક એમાં આપણે રિવાઇઝ કરવાના.
હમ
પછી રિવાઇઝ થઈ જાય, આપણે જેમાં વધારે તકલીફ પડતી હોય એને પાછા આપણે બીજી વાર જોવાના ટોપિક. પછી જો રાતે તો આપણે બહુ થાકી ગયા હોય તો રાતે તો દાખલા લઈને જ બેસી બેસી જવાનું.
મને છે ને બારમાના એક top બારમાની એક ટોપરનું interview લીધું હતું. આજે રાતે દાખલા લઈને બેસી જવાનું જે તે કીધું ને, એમાં અકાઉન્ટ અને સ્ટેટ એનો વિષય નબળો હતો. જોકે એણે પંચાણું માર્ક લીધા છે અને એ એમ કહેતી કે મને બહુ નબળો હતો, મને વાર્ષિક હિસાબના દાખલા ન આવડતા, પણ મેં એવું નક્કી કર્યું કે દરરોજ બે દાખલા મોટા ગણવાના, પછી જ સુવાનું. તો આ ટિપ્સ તમે પણ એપ્લાય કરી શકો આવનારા દિવસોમાં. તમે જ્યારે બારમાની કે દસમાની એક્ઝામ આપો છો, અઘરી લાગતી વસ્તુઓને તમે એવું નક્કી કરો, ભલે નાના નાના ગોલ સેટ કરો કે ભાઈ અમારે આજે બે દાખલા જ કરવા છે, બે પ્રશ્નો જ કરવા છે, બે મુદ્દા જ કરવા છે, પણ એ એવા સોલિડ કરવા છે કે એ પછી મારે પરીક્ષા ટાઈમે ખાલી રિવાઇઝ જ કરવાના રહે. તો એવા નાના નાના ગોલ સાથે આગળ વધો, ચોક્કસથી તમે ટોપર બની શકો છો. ઓકે, ઘરે આવ્યા બાદ કોઈ ડાઉટ્સ કે કોઈ કન્સેપ્ટ કે કોઈ વિષય વીક હોય એને મજબૂત બનાવવા માટે તમે કઈ રીતે આગળ વધી રહ્યા હતા?
એમાં તો આ જો કોઈ કોન્સેપ્ટ ના આવડતો હોય તો ટ્યુશન, સ્કૂલમાં સર, અને પછી કોઈ કોઈક વાર તો પણ ના સમજ પડે તો યુટ્યુબ પર તમારા વિડીયો જોતા.
ઓકે ઓકે, સરસ.
એમાં
અને એમાં માનો કે હું કહું કે ભાઈ ઇકોનોમિક્સ, ઇકોનોમિક્સના વિડીયોઝ તમે જોતા તો એમાંથી તમે કઈ રીતે ઝડપથી સમજાતું, શું એવું હતું કે તમને ત્યાંથી સમજાઈ જતું?
એટલે ઇકોનોમિક્સમાં એટલે કઈ રીતના આપણે તૈયારી કરવાની, કઈ રીતના આપણે વાંચવું એ તરત આપણે સમજાઈ જતો હતો કે આમાંથી હવે આપણે આ આટલું જ યાદ રાખીશું એટલે આ સવાલ આપણો થઈ જશે.
ઇકોનોમિક્સના સર કોણ?
આ નીલકંઠ સર.
નીલકંઠ સર અત્યારે હાજર નથી. મન કે આ interview સાંભળે તો એને તું શું મેસેજ દેવા માંગીશ?
નીલકંઠ સરને એટલું જ મેસેજ કહીશ કે એ જે વિદ્યાર્થીને કોન્ફિડન્સ આપતા કે તમે કરી જ શકશો, કે તમે તમે આ જેથી ડરો છો એનાથી તમે ડરશો નહીં.
હમ
એ જે કોન્સ એ જે કોન્સેપ્ટ સમજાવતા એ ખૂબ જ સારી રીતે સમજાવતા. Thank you sir.
અરે વાહ. તો નીલકંઠ સર એ યસ તમને ખાસ મેસેજ, દીકરી છે મેસેજ આપે છે કે thank you કીધું છે, તો સાહેબ આમને આમ આગળ વધતા રહો ને મહેનત કરાવતા રહો. છોકરાઓ તમે તમે ભલે ચાર દિવાલમાં ભણાવો, પણ આપણે જે ભણાવીએ છીએ ક્યાં ક્યાં જાય છે, ગુજરાતના ખૂણા ખૂણા સુધી જાય છે. જ્યારે અમે આવી રીતે નીકળીએ છીએ ત્યારે જ ખ્યાલ આવે છે. જોકે નીલકંઠ સર પણ આવી જ રીતે હજી interview માં નીકળવાના છે. તો બીજું મારે એ પૂછવાનું કે તમારા મમ્મીને આપો માઇક આપો. નમસ્કાર બેન,
નમસ્કાર.
કેવું લાગે?
બહુ સારું લાગે.
દીકરી એમ કે કે આજે એ વન ગ્રેડ છે, મારે અકાઉન્ટ સ્ટેટમાં સોમાંથી સો છે. જે હકીકતમાં હું શિક્ષક થઈને કહું છું બહુ અઘરી વસ્તુ છે અકાઉન્ટ સ્ટેટમાં લાવવું, ભલે ઇમ્પોસિબલ નથી પણ અઘરી તો ખરી જ, અને એને એણે માત આપી છે. તો
એટલે મેં તો ગામડામાં સાત જ ભણેલી અને મને તો વાંચતા લખતાય નહીં આવડતું પૂરું ગુજરાતી.
અચ્છા, હા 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 અને
પણ એમ મને બહુ આનંદ થાય એમ કે મારી છોકરી આટલી હોશિયાર.
બરાબર. અને આમ શું સપનું શું છે દીકરીને લઈને?
સપનું તો હવે બહુ મોટું.
હા, દીકરીએ શું જોયું છે સપનું?
એને તો સીએ બનવાનું છે.
હા, અને સીએ બનવા માટે દીકરી જો મહેનત,
અમે તો અમે પૂરો પૂરો સાથ એને આપીએ એવું.
બરાબર, દીકરી મહેનતુ છે એટલે ભગવાનનો આભાર માનવાનો છે તમારે.
હા, અને પહેલાં તો અમે સ્વાધ્યાય પરિવાર એમાં જોડાયેલા છે, એટલે અમે ગીતાજીનો એટલે સંસ્કૃતમાં એમ મને પોતાને વાંચતા લખતા પણ મેં જ્યારથી જોડાણી ત્યારથી મને સંસ્કૃતના શ્લોક આવડવા માંડ્યા.
અને હા, બરાબર, હા હા, અરે વાહ.
એટલે મને દાદાજી ઉપર ને યોગેશ્વર ભગવાન ઉપર પૂરેપૂરો વિશ્વાસ
અને એ વિશ્વાસ છે જ આગળ લઈ જાય. અને આપણે ધર્મ અને સંપ્રદાય સાથે એટલે જ સંકળાયેલા હોઈએ, આપણી શ્રદ્ધાઓ હોય છે કે જેનાથી આપણે કોઈ એક તત્વ, કોઈ એક શક્તિ એવી કામ કરતી હોય છે કે આપણે બસ કામ કરવાનું છે, એનું પરિણામ દેવા માટે એ બેઠા છે.
દેવા માટે તો. અને પણ એ પણ બંસુએ એટલી મહેનત કરતાં કરતાં પણ સ્વાધ્યાય એક છોડ્યું નથી. પરીક્ષા બોર્ડની સવારે એને પેપર દેવા જવાનું હોય, રાતે અમે દાદાજીને સાંભળવા જાય, પણ એ એક કેન્દ્ર નહીં છોડ્યું એમ.
બરાબર છે, બરાબર. હા હા, બરાબર છે.
નહીતર આપણે એમ કે બોર્ડની પરીક્ષા એ તો.
હા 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 હા, ઘણું ઘણું બધું ઓલું થતું હોય છે કે ભાઈ.
હા, અને સવારમાં પ્રાર્થના મંદિરે છ વાગે એટલે મારી હાથે ત્યાં અહીંયાથી પંદર મિનિટ થાય ચાલતા, એ આવે જ.
હમ હમ, બરાબર. અરે વાહ, મતલબ ભણવાની સાથે ભગવાનને પણ સાથે રાખ્યા છે.
ભગવાન સાથે જ છે, ભગવાનનો તો પૂરો પૂરો અમારો સાથ છે એમ કઈ તો કહેવાય.
<laughs> નહીં, બસ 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 બસ, એ જ છે જે છે. બાકી આપણે બધા તો નિમિત્ત માત્ર છીએ, પરિણામ દેવા માટે ઉપરવાળો બેઠો છે.
હા
ખૂબ ખૂબ આનંદ થાય દીકરી, તું <laughs> મજા આવે છે?
હા.
મજા જ આવે ને, કોને ના મજા. મને આપો, મારા ભાઈને માઇક આપો. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
શું તમે મતલબ દીકરી પાસેથી શું અપેક્ષાઓ હતી તમારી?
અમે તો દીકરીને જે ભણવું હોય તે જ, દીકરીને જે ભણવું હોય તે જ ભણવાની ઈચ્છા રાખે.
ઉપર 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 રાખો, ઉપર રાખો. એમની જે બારમાની તૈયારી કરતી હતી ત્યારે તમને શું લાગતું હતું કે દીકરી આટલું સરસ રિઝલ્ટ લાવી શકશે, આનાથી વધારે શું હતું? કંઈ માઇન્ડમાં આંકડો સેટ કર્યો હતો તમે કંઈ? કારણ કે ઘણા વાલીઓને હોય કે મારો દીકરો તો ભાઈ પંચાણું ઉપર લાવવો જ જોઈએ.
નહીં, કઈ નહીં, એવું કોઈ અમે આંકડો સેટ નહીં કરેલો.
અચ્છા, ઓકે, સરસ. તમે શું કામ શું કરો છો?
અમે કડિયા કામ કરીએ.
ઓકે, બરાબર. અહીંયા નવસારીમાં જ કેટલા વર્ષથી શિફ્ટ થયા? કારણ કે મેં તમને હમણાં કીધું એમ તમે આમ તો મૂળ તો કાઠિયાવાડી, સૌરાષ્ટ્ર બાજુ, બરાબર છે.
અમે અહીંયા વીસ વર્ષ વીસ વર્ષ હમ વીસ વર્ષથી. હમ.
ઓકે, તો હું તો વારંવાર કહું છું કે આપણે એક રિઝલ્ટ જોઈએ છે, એમાં એક આંકડો જોઈએ છે કે આ દીકરીએ કે આ દીકરાએ આટલો આંકડો મેળવ્યો, એનો ફોટોસ જોયો, કોઈ બેનરમાં ફોટો જોઈએ, અમારી ચેનલ ઉપર ક્યાંક કમ્યુનિટી પોસ્ટમાં તમે જુઓ, થંબનેલમાં જુઓ, પણ એ ફોટો છપાવવા પાછળ દિવસ રાતની મહેનત લાગેલી હોય છે. એ દીકરા કે એ દીકરીની મહેનત લાગેલી હોય છે, એના મમ્મી પપ્પાના કેટલાય ત્યાગનું બલિદાન લાગેલું હોય છે, એના કેટ કેટલાય પ્રસંગોનો ત્યાગ હોય છે, કેટ કેટલી સિચ્યુએશનનો ત્યાગ હોય છે, કેટલાય મોજશોખ એણે ત્યજ્યા હોય.
ત્યારે જઈને રિઝલ્ટ આવતું હોય છે, ત્યારે જઈને એનો ફોટો છપાતો હોય છે. તો આ કોઈ નાની વાત નથી, એના માટે બહુ બહુ જ સંઘર્ષ કરેલો હોય છે. મેં તમને શરૂઆતમાં કીધું તો આજે એક સાથે બે interview લેવાના છે, આવું પ્રથમ વખત થવા જઈ રહ્યું છે, કારણ કે એની સાથે એના મામાનો દીકરો, ફઈનો દીકરો અને મામાના ઘરે મામા મહિનો કરવા આવ્યો છે. માઇક આપો એને. બેટા, શું નામ છે તારું?
Varu Aryan.
ઓકે, શું રિઝલ્ટ છે તારું?
મારે સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર આવેલા ને એકાણું ટકા આવેલા.
અમે મામા ફૂઈના પોયરા રે અને બે બહુ સરસ પરિણામ પ્રાપ્ત કર્યું છે. ક્યાંથી છો બેટા?
હું રાજકોટથી છું.
ઓકે, રાજકોટથી મામાના ઘરે આવ્યો છે અને સંજોગો વસાત એ પણ આપણી ચેનલમાંથી પણ એણે વિડીયોઝ જોયા છે.
હમ.
Vidyakul Gujarati ચેનલમાંથી એણે વીડિયો જોયા, એણે શીખ્યું, એ સમજ્યું. સ્કૂલના શિક્ષકો મહેનત કરતા હોય, કોચિંગ જતા હોય તો કોચિંગના શિક્ષકોની અઢળક મહેનત હોય. છેલ્લે છેલ્લે રાઉન્ડ પેપર એટલા લખાવરાવે, પેપર ચેક કરીને તમને આપે, બેટા અહીંયા ઘટે છે, આ સુધાર, દીકરા અહીંયાથી તારે આગળ વધવાનું છે, અહીંયા અટકી નથી જવાનું. ઘણા બધા મોટિવેશન એને આપતા હોય છે. સાથે સાથે જ્યારે છોકરાઓ અટકે છે કે ભાઈ આ કન્સેપ્ટને ડીપલી સમજવો છે, નવી રીતે સમજવો છે, કંઈક અલગ રીતે સમજવો છે, ત્યારે યુટ્યુબ છે એ એને સાથ આપતી હોય છે. તો વિદ્યાર્થીઓ એની પાસેથી, બેટા કયા વિષયના વિડીયોઝ તું વધુ જોતો?
હું ગણિતના વિડીયો વધારે, વન શોટ વધારે જોતો.
અચ્છા, વન શોટ જોતો, કારણ
ઝડપથી પ્રેક્ટિસ થાય એટલે, અને વધારે દાખલા પ્લસ ફાસ્ટ.
ઝડપથી રિવિઝન થાય,
હા.
ઝડપથી રિવિઝન, યસ, ઝડપથી રિવિઝન થાય. શબ્દ સમજો, રિવિઝન. પેલું વિઝન તો કરવું પડે ક્લિયર, પછી રિવિઝન થાય. એ વન શોટ જોતો કારણ કે એણે તૈયારી ઓલરેડી કરેલી હતી, તૈયારી એના ચેપ્ટર્સ ઓલરેડી ક્લિયર હતા. બસ ખાલી એને આપણે કહીએ ને કે કોથમીર હોય તો એને સમયાંતરે પાણી છાંટવું પડે જેથી કરીને તાજી રહે. તો એ તાજી રાખવા માટે, એની જે મેમરી છે એને તાજી રાખવા માટે વન શોટ જોતો હતો. પણ વિદ્યાર્થીઓ, જો તમને કંઈ જ નથી કર્યું ને તમારે હજુ એ શીખવું છે, ડીપલી કન્સેપ્ટ ક્લિયર કરવા છે, રેગ્યુલર લેક્ચર્સ અટેન્ડ કરવા છે, ફૂલ સિલેબસ કરવો છે, રિવિઝન કરવું છે, પેપર સોલ્યુશન કરવું છે, આ બધી જ વસ્તુ જો તમારે કરવી હોય તો Vidyakul એપ્લિકેશન છે જે તમારા માટે કામ કરી રહી છે. અને એના માટે લાઈવ બેચ થઈ ગઈ છે, નવ દસ અગિયાર બારની લાઈવ બેચ ચાલુ થઈ ગઈ છે. તો જલ્દીથી જોડાઓ, Vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરો ને. અને એવા વિસ્તારમાં કે જ્યાં ઓપ્શન નથી, સારું શિક્ષણ નથી પહોંચી શકતું, લોકો મહેનત કરવા છતાં એનું આઉટપુટ નથી આવતું, તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. બરાબર. દીકરા, દસમા ધોરણમાં સૌથી વધારે માર્ક્સ શેમાં હતા તારે?
સંસ્કૃતમાં ninety eight mark.
સંસ્કૃતમાં. અચ્છા, મી વ મ સી થ થન તી ત હંતી એ ઈથે દ્વે, વેરી ગુડ. સંસ્કૃતમાં તારે સોમાંથી સો માર્ક્સ છે, નાઇન્ટી એટ છે, sorry Ninety eight marks છે.
Ninety eight.
તો એ વિષયને કઈ રીતે તે મહેનત કરી હતી એમાં? કારણ કે એમાં વિભક્તિના પ્રકારો જ મગજમાં નથી ઉતરતા.
દરરોજ સરે પહેલેથી એને અમને યાદ રાખવા માટેની એને ટ્રીક આપેલી હતી, તો દરરોજ એને રિવિઝન કરવાની ડેઈલી.
બરાબર છે. ઓકે ઓકે
સવારે ઉઠીને એકવાર એ પહેલાં એ રિવિઝન કરવાનું, પછી રૂટીન ચાલુ કરવાનું.
Okay, great. અને કોઈ ગણિત વિષય માટે તું ટિપ્સ આપીશ છોકરાઓને, કારણ કે તકલીફ એમાં વધારે પડતી હોય છોકરાઓ?
ગણિત માટે એવું કહેવું છે, પહેલાં એને કોન્સેપ્ટ ક્લિયર કરવાનું, પછી એને એ જ રીતના બીજા દાખલાની એને રિવિઝન કર્યા, સતત ને સતત જેમ રિવિઝન કરશું એમ આપણે આપણી ભૂલ બહાર નીકળશે.
નાના હતા ને ત્યારે કોરી પાટીમાં મમ્મી કે પપ્પા કે શિક્ષક છે ને આમ એકડો લખી દેતા, પછી તમને હાથમાં પેન આપી દેતા, વતવણું હાવ કાઠિયાવાડી ભાષામાં કહું તો. અને એ પછી તમે શું કરતા હતા? ઘૂંટતા હતા. એટલે તમને નાનેથી એવું શીખવવામાં આવે છે કે ઘૂંટો, નાનેથી એવું શીખવવામાં આવે છે કે રિવિઝન કરો. આ તો મોટા થઈ જતા તમે બધું બહુ મોટા થઈ જાઓ છો ને ભૂલી જાઓ છો. બાકી નાનપણના એવા કેટલીય ઘટનાઓ છે કે જે તમને જિંદગીભર યાદ રાખવાની છે. તો એમાંથી જે આ ઘૂંટવાનું છે, જેટલું તમે ઘૂંટશો એટલું વધારે ઘડાશો. તો યસ, આ હતું બહુ શોર્ટ એન્ડ સ્વીટ interview કે આજે છેક સુરતથી સવારના લઈને ટ્રીપમાં નીકળ્યા છીએ, વ્યારા ગયા, વાંસદા થઈને એક વલસાડથી ઉપર એક ગામ છે ત્યાં ગયા, પાછા વલસાડમાં interview લીધા, અત્યારે છીએ, હજુ એક interview લેવાના છીએ, હજુ સુરતમાં એક છે. બસ આ જ સિલસિલો ચાલુ રહેશે વિદ્યાર્થી મિત્રો. ફરી પાછા મળીએ છીએ કોઈ નવા મોડ પર, નવા વળાંક પર, નવા વિદ્યાર્થી સાથે, નવી સ્ટ્રગલ સાથે, નવી સ્ટોરી સાથે, નવા ટિપ્સ એન્ડ ટ્રિક સાથે. ત્યાં સુધી હું આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા અને ધ્રુવીબેન સુતરિયા વચ્ચેથી રજા લઈ રહ્યા છીએ. બબાઈ, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.